કપટી ઋષિ રાજાને ઓળખી ગયો ને કે આ તો મારો દુશ્મન જ છે. એટલે હૃદયમાં એને ખૂબ આનંદ થયો કે વાહ, ખરો હાથમાં આવી ગયો છે. દુશ્મન જાણીને બૈર સંભારી હૃદય હર્ષાના, પાછલું વેર સંભાળી. માણસના આગ ત્યારે જ લાગતી હોય છે પાછલું વેર સંભાળે, સળગે લાગમાં આવ્યો છે. એમ પોતાની હાર જીરવી શક્યો નથી અને પ્રતાપભાનુનો વિજય એનાથી સહન થતો નથી, અને એને કારણે પાછલું વેર સંભાળીને, બધા ઘણા બધા વેર હોય દરેક વ્યક્તિના જીવનની અંદર. હૃદય હરખાના, જોયું કે હવે બરાબર લાગમાં છે, આપણા જ હાથમાં છે, હવે આ શિકાર છટકી શકવાનો નથી. આમ પાછલું વેર સંભાળીને કપટ બોરી બાની મૃદુલ. પછી તો એને નાટક ખૂબ જ ઊંચા પ્રકારનું કરવા માંડ્યું. તો એ રીતે કપટ ભરી, છળ કપટવાળી, સુગર કોટેડ જેને કહેવાય. હૃદય તું હલાહલમ જીહ્વા મધુરમ જીહ્વાગ્રે મધુરમ, જીભે મીઠો હોય પણ હૃદયમાં તો કાળી ઝેર જેવી છરી ફરતી હોય. હૃદય હરખાના. અને જે કપટ ભરી વાણી પાછી બહુ સરસ લય સાથે, સંગીત સાથે કહેવાતી, એને આદર માન બધું પ્રિય લાગે. કહ્યું કપટ બોરી, ચાસણીમાં બોરેલું હોય ને આપીએ એ તો ગળ્યું લાગે જ, પણ હોય કડવું, લીંબોળી જ હોય, પણ ચાસણી બોળીને આપવાની.
ખાધેલા કારેલા જો કે છે, ચાસણી વાળા જ હોય, ઉપરથી મધુર. તો એવી કપટ બોરી બાની, કપટ ભરી વાણી બોલીને પાછલ બોલેવું જુગતી સમેત, બરાબર એની પાસા ગોઠવીને, પાસા નાખવા જ પેલા હાથમાં ગોઠવવા પડે. આમ કરી નાખીશ એટલે આ ઉછળશે, એટલે આ પાસો આમ જ પડશે, એની ગણતરી જ હોય શકુનીની માફક. જે પાસા જેવા પાડવા હોય એ પ્રમાણે પહેલેથી હાથમાંથી જ ગોઠવ્યા હોય અને એ પ્રમાણે જ નાખે. બોલેવું જુગતી સમય, પોતાની યુક્તિ મુક્તિ બરાબર એ પ્રમાણનું ગોઠવ્યું હોય યુક્તિપૂર્વક કે એની અંદર આવીને સામેથી પડે અંદર, એને નાખવું જ ના પડે. બોલે એવું જુગતી સમેત નામ હમાર ભિખારી અબ. જુઓ કે છે પેલો કપટી ઋષિ, હું તો ભિખારી છું કે છે, તપસ્વી વેશમાં જંગલમાં રહું છું, મારું નામ, કારણ રાજાએ પરિચય માંગ્યો છે કે આપનો પરિચય તો આપો. મારું નામ કે ભિખારી, નિર્ધન, મારી પાસે કશું ના મળે, નિકેત ઘર વગરનો. પરિચય કેવો આપી દીધો ને, આમે હારીને ભાગી તો આવેલો જ છે, એને રાજ ગુમાવી બેઠો છે, સંપત્તિ સત્તા ગુમાવી બેઠો છે, એટલા માટે કહે છે કે નામ હમાર ભિખારી અબ, હું તો ભિખારી છું, નિર્ધન રહિત નિકેત, મારે કોઈ ઘર નથી, બધી રીતે પરવારીને બેઠેલો છું, મારી પાસે કશું છે નહીં. એટલે રાજાને એમ થયું કે આટલો બધો ત્યાગી, કપટ બોરી બાની, અંદર તો તો હલાહલ ભરેલું છે, એમાં જરાય કચાશ ના હોય. ખાવા મોડ જીભે મૂળ અડાડતા ક્યાં, હાથ અડાડે તોય માણસ મરી જાય એવો હલાહલ ઝેર હૃદયમાં. અને હૃદયનો ઝેરી હોય ને એ માણસ સાથે બહુ બચીને રહેવું પડે, બહુ સાવધ રહેવું પડે. મોનો મીઠો હોય અને હૃદયનો કાળકૂટ હોય, એને એનાથી બચવું પડે. પણ અહીંયા રાજા એનાથી બચી શક્યો નથી.